Audio Jungle. Audio Jungle.
એક મિત્રએ જ બીજા મિત્રની અગમ્ય કારણોસર હત્યા કરી. કડીના ઉમાનગર ગામના યુવકની દુર્ગંધ મારતી લાશ ડાંગરવા ગામની સીમમાંથી મળી. યુવક બે દિવસ પૂર્વે ઘરેથી ગુમ થઈ ગયો હતો. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તાર જેમાં શહેરી વિસ્તારમાં દિવસે ને દિવસે ક્રાઇમ જેવી ઘટનાઓમાં વધારો થતો હોય તેવું જોવા મળી રહ્યું છે, ત્યારે ફરી એકવાર નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક યુવકની હત્યાની ઘટના સામે આવતા નંદાસણ પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. કડી તાલુકાના ઉમાનગર ગામે રહેતા અને છૂટક ધંધો વ્યવસાય કરતા દર્શન રમેશભાઈ પ્રજાપતિ, ઉંમર વર્ષ ત્રીસ, દર્શન પ્રજાપતિ આજથી બે દિવસ પૂર્વે ઘરેથી ગુમ થઈ ગયા હતા, જ્યાં પરિવારજનોએ તેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મળી ન આવતા તેઓએ નંદાસણ પોલીસને જાણ કરી હતી. નંદાસણ પોલીસ દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. ગુરુવારે બપોર બાદ કડી તાલુકાના ડાંગરવા ગામની સીમમાં જીઆઈડીસીની અવાવરૂ જગ્યા પરથી લાશ મળી આવતા નંદાસણ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. કડી તાલુકાના નંદાસણ પોલીસ દ્વારા લાશનો કબજો મેળવી પરિવારને જાણ કરવામાં આવી હતી, જે બાદ નંદાસણ સિવિલ હોસ્પિટલ ખાતે લાવી પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ પ્રાથમિક માહિતી મુજબ દર્શનના મિત્ર ઋત્વિક પ્રજાપતિ દ્વારા અગમ્ય કારણોસર દર્શન પ્રજાપતિને ઘણું દબાવી હત્યા કરી હતી તેવું ખુલ્યું છે, જ્યાં પોલીસ દ્વારા ઋત્વિક પ્રજાપતિની અટક કરી ફરિયાદની તજવીજ હાથ ધરી છે. રાજુ ઠાકોર, કડી.